આ જો સોફા પર પડી પડી હુઈ ગઈ.
આજે સ્પેશિયલ એક પાણીપુરીનો રિપોર્ટ કરાવીને આવ્યો હું. સ્પેશિયલ સોળસો રૂપિયા દીધા પાણીપુરીના રિપોર્ટ કરાવવાના.
સવારે બાર થી એક નો ટાઈમ, બપોર પછી ચાર થી પાંચ. ગમે એમ થઈ જાય.
હાલો, હાલશે ને હવે?
ફાઇનલી ડન. હવે હાલ જ ને હલ.
હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. અત્યારે સાડા આઠ થવા આવ્યા છે અને આ ઘરે આવી ગયા. આ બાજુ જો કંઈક બનાવે છે, લીંબુ શરબત બનાવ્યું છે.
હાલે લીંબુ શરબત.
ક્યાં ઓલી ક્યાં
એ મામાને ઘરે ગઈ, હમણાં આવશે.
મામાન કરે કા?
ગુડ્ડુ ચાવી ત્યાં રહી ગઈ છે ને લેવા.
હા, ઓલા ગયા તા કહો આવી જાય માં નેન્સી.
હા, ગઈ હતી ને, સવારે ગઈ હતી, બપોર ચાર વાગે આવી.
હમ એ કોના ભેગા ગયા?
માસા તેડવા આવ્યા, તેને લોહી દેવાનું હતું ને મારે.
દીધું?
ના રે ના, મારું બીપી આવ્યું મને.
હે,
મને બીપી આવ્યું, ન લીધું મારે.
નો લીધું?
કે તમારે બીપી વધારે છે.
હા, તો પછી કોનું દીધું?
કોઈનું નથી મેળ ખાયું હજી. હવે ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો.
તો કયું હે, કયું લોહી દેવાનું?
કયો? B positive.
B positive.
પણ એવું નથી, આપણે ગમે તેનું લોહી તારું હોય તો તારું અહીંયા જમા કરવાનું, એ બી પોઝિટિવ દે એવું હોય, હામું લોહી જમા કરાવવાનું.
તો હા, તો દીધું કે નહીં કોઈ?
તો માસીનું લેવા ગયા તો એને બાર ટકા જ લોહી છે, તો એટલું તમારા માટે કે બરોબર, કે ઓછામાં ઓછું તેર ટકા હોવું જોઈએ, તો તમારે બાર ટકા એનું નો મેળ આવ્યું. તો મારું દીધું, મારું ચેક બધું કર્યું તો બીપી આવ્યું મારું.
હા. હમ
તો મને ના પાડી કે તમારે બીપી વધારે છે, એટલે નો દોઢસો બીપી
હમ
ના પાડી. અને ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો, ત્યાં ગુડુનો બધા રિપોર્ટ કરાવ્યા, તો ગુડુનો સોમવારે આવશે રિપોર્ટ કરાવવા.
હા, તો દીધું કે નહીં અત્યારે કોઈનું?
તો અત્યારે કોઈનું મેળ ન ખાયો, ટાઈમ પૂરો થઈ ગયો, સોમવાર વારો આવશે.
હા, એમાં હું માસીની છોકરી રે નેન્સી, એને ઓલા પરમદીના વ્લોગમાં આવી છે, એવડી અહીંયા આવી હતી, અહીંયા બેગને મૂકતી હતી, ડોક્ટર ડોક્ટર કરતો હતો ને, એને કમળો થઈ ગયો હે, તો અત્યારે એડમિટ કરી છે. તો એના માટે લોહીના ટકાવારીની ઘટે, લોહી જોતું હતું એને, એના માટે એ કંઈક આપ્યું પણ ન આવ્યું અત્યારે.
લોહીના ટકા
તો અત્યારે કેમ બાટલા ચડાવ્યા છે ને?
અત્યારે ઓલો સાદો બાટલા હાલે ગ્લુકોઝ.
હા, એમાં હું મારે જાવું તું અત્યારે, પણ શું કે ઓફિસેથી કેટલા સાડા સાત વાગે કા નથી મળવા દેતો?
ત્યાં નથી જવા દે. સવારે બાર થી એક નો ટાઈમ, બપોર પછી ચાર થી પાંચ.
નકર મેં કીધું છ વાગે આવી જાત, પણ આવી ગયા તો શું કે સાડા સાત તો ત્યાં ઓફિસે જ થઈ ગયા હતા.
ફોન કરીને પૂછી લો.
શું બનાવવાના કહો?
અત્યારે તો પુડલા બનાવું કા થેપલા કરું કા પુડલા કરું, જે ખાવું હોય.
આલુ પરોઠા કર નાખ.
હા, એ કંટાળો
એમાં હું મારે આજે શનિવારે તો સવારનું ખાલી ચિપ્સ જ ખાધી હતી થોડી ઘણી, બાકી કઈ ખાધું જ નથી હજી. કંઈક સારું બનાવે તો કંઈક ભાવે એમ.
પુડલા નહીં ભાવે?
હે
પુડલા નહીં ખા?
ખાઈશ ને, આ તો કહું હું એમ.
ભરાઈ ગયું.
અહીંયા શું કે ત્રણ ત્રણ મહેમાન આવ્યા હે. આ ગુડુબેન આવી ગયા હે, પાર્થભાઈ આવી ગયા હે, ને અહીંયા હિમાંશુ પાછો પોગી ગયો હે.
હી હી.
શું કે જમાઈ ગયું કે બાકી હજી?
ના, બધાય જમતા હતા.
એટલે શાક શાક અલગ હતું એટલે
તો એ તું નો જમ્યો?
ના, ફુલાવર બટેકાનું.
કયો હતો તો નો ખાધું તો કહેવાય ને માસીને કઈ ખારું કરી નાખે તારા.
કાલ બનાવશે.
કાલે પણ તું તો જવાનું હોઈશ ને શનિવારે તો ઘરે.
આ મોકલો.
આઈ દે શનિવારે ને.
હા તો એટલે ને આજ સાંજે ઘરે જવાનું હશે ને તારે. હા તો નથી જવાનું, જા હાલ કે ઓલા નારિયેળને તેડી જાય
તેડવા આવે તો થાય ને.
હજી અત્યાર નહીં, હજી જમીન પપ્પા આવશે મારે.
એવું. હાલો તો હું નક્કી થયું હું બનાવવાનું?
પુડલા બનાવું છું જો.
હાલો પુડલાનો પ્રોગ્રામ હે. આ બાજુ આ બેનો હાલ છે ને પુડલા, પુડલા એકટાણું કરી નાખો
શનિવાર શનિવાર થઈ ગયું હવે.
એવું. આને હાલશે પુડલા કે બહાર નીકળી જાય પાછા?
હાલશે હાલશે.
બે બેનુંનો વારો લઈ લીધો હે. ઓલી નેન્સીને મજા નથી, આ એની બેન થાય, આને હરખું નથી થોડું ઘણું.
એ આમાં તો બેચલર ઓફ કોમર્સ, bachelor of commerce honour. એમને આમાં ઓનર ને એવું કેમ સિલેક્ટ કર્યું?
નાને કઈ ખાવાનું નથી, નથી ખાવાનું ને કઈ.
પ્રોગ્રામ નેમમાં.
પુડલા ભાવે તો અહીંયા ખાઈ લેજે, કે નો ભાવે?
હા
હે હાલો પુડલા માટે હું કઈ લોટ લઈને આવી જઈએ.
હા, ક્વિક રજીસ્ટ્રેશન કરવાનું છે. હું એક કામ કરું, હું
तालियां हो जाए,
કાં તાલી પડે હે?
જો એ હું સર્ચ મારીને ઈ ક્વિક રજીસ્ટ્રેશન હું તમને
तालियां हो जाए इसके लिए। कुछ
હાલો ભાઈ
લિંક મોકલું અને ઓલું
तो काम कर रही है, બાકી
જો આ કંઈક કહે છે હોય એ કે કંઈક તો કંઈક કરે છે, એ કે લઈ આવવાનું તો
મોકલું તમને.
નકર તો લોટ બાંધવામાં તૈયાર હોય આપણે.
ચાલુ જ રાખો.
આપણે એમાંય તૈયાર નથી થતા.
એમાં જ હાલે એમ, એમાં જ હાલે એમ.
લોટ તો બાંધવો પડે ને, રોજે રોજ તો હારું થોડું ખવાય જાય.
નકર કસ્તાના તો ભાવતું જ નથી એવું કઈ.
આ જદે ચીપ્સ કેવી સરસ બની.
તો હારો હારો ભાવ ભાવતો હોય ઈ ખાઈ લે, એમાં બીજાને હું વાંધો પડે?
એને જો બિચાર,
વાંધો તો પડે ને, રાંધવું
એને ભૂખો રાખ્યો બિચાર.
સાચી વાત ને.
તો પડે અમારે.
કરી તો દેવું ને.
અમે અમારે તમે કરી તો દેવું ને.
હાલ ભાઈ શું કહેવાનું તારે ભાઈ?
આઈ નહીં.
જો આવડી લિંક ખોલો.
ન બોલે ને હવે.
તને હું કે ભૂખો રાખ્યો હોય છે તું? હે કે ઘરે જઈને જમીશ? તા બાને કહેજે કંઈક બનાવી દે, ઘરે જા ને અત્યારે ત્યાં.
હા, અત્યારે ઘરે જવાનું.
આવ્યું? આ તો આ ક્વિક રજીસ્ટ્રેશન.
આ જો સોફા ઉપર પડી પડી હુઈ ગઈ, જાગી ગઈ. લાય એક કામ કરેલા, આ બાજુ આવતો રહેજો, ઓલી હુઈ ગઈ, ઓલી લાંબી થઈ હું હે ને
એવું બા હું
એને ખુરશી દે કોણ
કેમ તો
મજા નથી.
આ રે નીચે જગ્યા.
એને મજા નથી.
અહીંયા
આ પાણી
હા રે, અહીંયા અહીંયા જો, અહીંયા આમ નીચે.
હા બા, અહીંયા લાંબી થઈ જાજો નીચે.
ઠંડુ લાગે.
એટલે હું હમણાં ઠંડામાં જ નહીં સૂતો હતો.
તો તને તો મજા જ છે ને, મને મજા નથી આવતી.
તું તો દાંત તો કાઢસ.
એટલે દાંત તો ન કાઢે છે હમણાં.
મજા ન હોય તો રોવાનું હોય.
દવાઈ નથી પીધી હો અહીં.
હા ભાઈ, એમને મજા ન હોય તો રોવાનું હોય.
દવા એક ચૂસવાની હતી, નથી ચૂસી.
એ પી પી લીધી હો.
પાછી હજી એક ચૂસી લે.
ના, હજી હમણાં દવા પી લીધી તારી.
કેમ? હવે હું હવે હું ખાવાનું?
કઈ બનાવ્યું છે?
હવે પુડલા ખાવાના. એટલે પુડલા કાઢીને પુડલા પેલા ખાઈ લે, પછી એ કાઢશે.
ઉદલા
મેં કીધું લીંબુ શરબત બનાવી દીધું, એ પાયું તો તમારી મહેનત માથે ગઈ, નીકળી ગયું.
લીંબુ શરબત માથે પડ્યું.
માથે ગયું તો કહું. જો પેલા માખી આવી તો એ નીકળી ગયું. પછી મેં ચા ને બિસ્કીટ ખવડાવ્યું અને ટોસ ને એવું, તો એ કાઢી નાખ્યું બિસ્કીટ. તે પછી શરબત પાયું મહેનત કરીને, તો એ કાઢી નાખ્યું.
મહેનત, આખીર મહેનત રંગ નહીં લાવી.
બે બેનુંનો વારો લઈ લીધો, આનો ને બેનનો, બેયનો, બે બેનું ને એકારે વારો લઈ લીધો.
એમાં વસ્તુ આખી એવી છે, હું કહું છું,
હા બોલ તું.
એમાં મારા મમ્મી અને આ ત્રણે એને પાણીપુરી ખાવા ગયા હતા અને આજે સ્પેશિયલ એક પાણીપુરીનો રિપોર્ટ કરાવીને આવ્યો હું.
હા,
સ્પેશિયલ સોળસો રૂપિયા દીધા પાણીપુરીના રિપોર્ટ કરાવવાના ખાલી.
એટલે હું પાણીપુરીને વાયદે થયું.
હા, અરે પાણીપુરી ખાવા ગયા હતા ને, એ આવીને તાવ આવી ગયો,
હા.
મમ્મીને કાંઈ ન,
મારા મમ્મીને તાવ ન આવ્યો.
હે,
એની મમ્મીને કાંઈ નથી, આ બેને અસર થઈ પાણી.
એવું ન હોય, મમ્મીને હતતી હોય ને, એ મમ્મીને ટેવ હોય ખાવાની ઘડી વળી. અમે ભાઈ કાલે પાણીપુરી ખાધી હતી, કાલના વ્લોગમાં હતી. હવે કાંઈ થાય નહીં તો સારું. તમે બે ખાધી હતી ને? મેં તો નહોતી ખાધી,
હા, ખબર હે તારી વાત.
હવે તે ખાધી હતી, ચાખી ખાધી કેવાય.
મેં તો ચાખી હતી ખાલી. અમે હું કાલે અહીંયા હું આવ્યો ને છ વાગે ઓફિસેથી, આ બે મા દીકરી પાણીપુરી ખાતા હતા એકલા એકલા.
આપણે જ આઈને આવ્યા લેવા.
ક્યાં લેવા આવ્યો?
ચાલે રોડે.
અરે આ બિચારો ખાધા વિના બેઠો હોય એમને, આવા માંદો ન હોય એમ જેમ પડ્યો.
એને મોબાઈલ આવી ગયો ને, મોબાઈલ જોયા રાખશે. સાચી વાત ને?
હમ
ઓ
મોબાઈલ
બસ અત્યારે જો આ મોબાઈલ આવી ગયો.
હું એ ખાય
ઉઠલા
એટલે વાં નહોતું ખાધું
ક્યાં
ત્યાં ફુલાવર બટેકાનું શાક હતું, નો મેળ આવ્યું.
નથી ભાવ.
એલા, તને વધારે ક્યાં રોકાવું ગમે? બધે ગમે. મામાન ઘરે, માસીન ઘરે? બે ઘરે. વધારે ક્યાં ગમે? માસી ઘરે. વધારે ન્યા ગમે?
એમ નહીં તો
તો અહીંયા કાં આવ્યો?
તો માસીન ઘરે તો માસીન ઘરે ફુલાવરનું શાક ખાવા જવાય તો અહીંયા
તો અહીંયા કાં આવ્યો?
હા, માસીને કે કઈ ખારું બનાવી દે.
થોડો હોય.
નો બનાવે. કા
હા, બનાવે ને, હું કામ ન બનાવે?
કેમ નો બનાવે? બનાવે જ ને.
એને તાર લિસ્ટ દેતું જાય, સમજો. કાલે જાને, આવી જાય ઘરે જાને, હાઈ જે લિસ્ટ દેતો જાજે.
એ કે જો હું એ કે હું આટલા દી આવીશ.
સોમવાર હવાનું કહી દેજે કે આ બનાવી દેજો.
એને કે આટલા દી હું રોકાવાનો હો, આ દિવસે આવડું આ મારે જો.
મેં કહી દીધું, સોમવાર હવારે લઈ જઈશ, મેં કહી દીધું.
શું
કહી દેવાનું? પરોઠા.
પરોઠા? એ હું હોય પરોઠામાં શું હોય હવે?
પરોઠા પરોઠા દરરોજ બનાવતા જ હોય.
હા
એને પરોઠા, થેપલા અને ચિપ્સ, બસ ત્રણ વસ્તુ.
હા, એટલે તા કહી દેવાય, સમજો માસીને. એને કઈ જો તારે માસી થાય, મારે ફઈ થાય, એને કઈ જો માસી હું કે મારે આટલા દી રોકાવાનો, આ દિવસે મારે આવડું આવડું ખાવું એટલે બનાવી નાખજે એમ.
એક દી થાહે, મંગળવારે તો આવતો રહેવાનું, કાલ તો રજા, કાલ તો બા બનાવી દે.
હા, કાલ આજ તો પછી એને ઘરે રોકાવા જાવ ને પાછું
હા
કાલ બા.
હમ આવી જે ઘરે ભાગશે હમણાં. કોના તેડવા આવવાનું, આર્યન કે તારા પપ્પા?
બે.
બે તેડવા આવશે.
સ્પેશિયલ તેડવા આવવાના.
હા,
સ્પેશિયલ એટલે એનો તું ખાલી રાજાગીરી જો. એના શું કે ઘરે ચંપલ ભૂલાઈ ગયો હોય ને, એનું ઘરે એનો ઓલા ભાઈને બોલાવે કે ચંપલ દઈ જા.
સાયકલ લઈને.
ઓલો સાયકલ લઈને બિચારો અહીંયા ચંપલ દેવા આવે, એના બૂટ પહેરીને પાછો રખડે નહીં.
હા, એવું
કે પ્રોમિસ તને એમ કે નેન્સી કે ગુડુ કે તું ચપ્પલ દઈ જા મારા, તો હું કે
તને નેન્સી કા ગુડુ એમ
કોણ એ એવા કઈ ચંપલ દેવા થોડા નવરા હોય.
તું
એ તો લઈ જાય આ પૂડી.
એ પહેરવો હોય તો પહેરે, નકર ન પહેરે.
હવે
આ બિચારો એનો ભાઈ હારો કહેવાય ને તો ચપ્પલ દેવા આવે.
હાલે થઈ ગયા પુડલા, હાલ ખાઈ લે.
બધાય જમીશ ને ત્યારે જ.
ઓલા દઈ દે હિમાંશુ, પછી માસી ઘર જવું હોય તો જાય ને પછી એને ન્યા ગમે છે,
માસી રાહ જોતા હશે ને કઈ જમવા આવે એમ.
માસી રાહ જોતા.
હાલો ભાઈ, આયા પુડલા તૈયાર થઈ ગયા.
એને ન્યા બહુ ગમે.
ક્યાં જવાનું? જટાશંકર.
શું
હાલો ભાઈ, આ ભાઈનો તો અમારો પ્લાન નો થયો, આનો પ્લાન થઈ ગયો જટાશંકરનો.
આપણો પ્લાન ફાઇનલ છે.
કેમાં સ્કૂલમાં જ જવાના?
ચાર પાંચ સાહેબ વેન્યુ લઈને જવાના.
હા, હું લઈને?
વેન્યુ ઓલી ફોર વ્હીલ નથી આવતી આમાં
હા હા,
હા, કે ગુડુ લઈ જા એટલે એને હેને
ઓને લઈ જા એટલે હું કઈ ન્યા.
આને નવરાઈ દઈએ. કામ કરી
હા, બો નવડાવી દે ન્યા ઓલીને.
મેં પેલા મેં પેલા સ્કૂલે ના પાડી હતી કે હું કહેવાય આને દાખલ કરી ને એટલે નહીં મેળ આવે.
હું
સાહેબ બધા ના પાડી હતી, એટલે કીધું દાખલ કરી ને મારા બેનને, એટલે મેં કીધું નહીં મેળ આવે. પછી મારા મમ્મીને કીધું ને, મેં કીધું જટાશંકર કેન્સલ કરી નાખ્યું. તો એ કે કા કેન્સલ કર્યું? એ કે એ કે જઈ આવે ને હવે અહીંયા એમ થાય કે એક જણાને જ રોકાવા દે, બાકી તો કોઈ અંદર તો આવવા દેતા નથી.
જઈ આવે ને એમાં શું.
એમાં રાતે પાછા એક જણાને જ જવા દે, અને એમાંય લેડી લેડીઝ ને ભાઈ, જેન્ટ્સ તો હાવ નહીં.
હમ હા, તો તા મો તો તાર મમ્મીને રોકાવાય, ઓલી નેન્સીને લઈ જાવ આયરે.
આને લઈ જા, આને લઈ જા. આઈ રે.
દર્શન, આ શું થયું ખબર?
હા
આજે માર ટેવ પડી ગઈ ને હાથ પકડી લઈ જવાની હોય. આ ફઈને હમણાં ફઈને દાખલ કર્યા, ફઈ હાલી નહોતા આવતા, ચક્કર ને એવું આવતો હતો, એટલે આજ મારે ટેવ પડી ગઈ હોય ને.
હા
માસી કે હું તું અહીં બેસ, હું નીચે જાઉં છું ગુડુના રિપોર્ટ ને એવું કરાવવા.
હમ
તો નેન્સીને રિપોર્ટ અંદર ટોયલેટમાં જવું હતું, તો મને કે તું આને લઈ જાજે.
હા.
તો મેં કીધું હું ઉતરીને બેડ ઉપરથી તો મેં એને હાથ પકડ્યો ને તો એ બહાર નીકળીને મને કે માસી હું હાલી જઈશ, હાથ નહીં પકડવો પડે તમારે. એટલે મારે ટેવ પડી ગઈ ને.
આમાં હું હમણાં ટેવ પડી ગઈ ને, અને મમ્મીને બધું શું કઈ કરાવવું પડે, હાથ પકડીને હાલી નો હોગે, એટલે ઓપરેશન કરાવ્યું હતું.
ચાર વાગ્યે અમારે સ્કૂલે ભેગું થવાનું, એટલે સાડા ત્રણે સાડા ત્રણે ઉઠવું જોશે બેટા. સાડા ત્રણ
એમ નહીં, શેમાં જવાનું?
ફોર વ્હીલમાં.
કીધું તો ખરી ફોર વ્હીલ. આને લઈ જા.
બધા ઓલી વખતે ઓલી વખતે ફોર વ્હીલમાં જ ગયા હતા.
એ તું દાદાને દઈ દે, ઉપર બોલાવતી હોય કપડા લેતી
ઓલી વખતે શિફ્ટમાં ગયા,
હમ
પ્રોમિસ ના.
આગળ વેન્યુ.
કેટલા જણા જવાના?
જો શર્ટ પેન્ટ એનું
પાંચ કા છ જણા.
હા,
અને ચડીએ
ઉતારવું નહીં છે ને વ્લોગ. હાલો ભાઈ, vlog vlog coming soon in Learn by Parth.
Stay tune, stay tune.
હમ
એનો ખર્ચો થયો એમ કીધું.
પાણીપુરી એને એના પાણીપુરી મોંઘી પડી ને, મારા મમ્મીને એવી રીતના અમુક ટાઈમ પેલા પેટી સગડો મોંઘો પડ્યો હતો. હા,
હા, એ ગેસ થઈ ગયો.
પછી બનાવતા જ નહોતા.
પછી
હે, હું કેસ?
ગયો.
હા, સુખનો સૂરજ ઉગ્યો ભાઈ. હા, જો આ કપડાં લઈને આવી ગઈ.
બાર ઓલો પાણો રાખી લીધો.
હાલો ભાઈ, ચાવી સીધી કરે.
ક્યાં કરવાનો ક્યાં
હા, રાખ દે ચોકડીમાં જ. ચાવી બેવડી વરી ગઈ ને સીધી થઈ.
તૂટી હું કે બટકી નો જાય.
હાલો, હાલશે ને હવે?
ફાઇનલી ડન. હવે હાલ જ ને, હલ હલાવી જ પડશે ગમે એમ. હાલ્યો,
હાલો, આ બાજુ બધા જમવા બેસી ગયા. આઈ જો બેસી ગયો બિચારો. ફુલાર બટાકાનું શાક તો ન આવેલું એટલે અહીંયા પુડલા ખાવા આવ્યો.
હાલ આપણે જાતા આવીએ.
હાલ ખૂટવાડી દઈશ ને આખું.
તારે જમવાનું હોય તો જમી લે પેલા જલ્દી.
હાલો,
હાલ.
એટલે જમવાનું છે ને તારે, હું કઈ ઓલું હે, એને તો જમવાનું જ છે.
હા, પણ હું બાલાજીએ જઈશ એટલે મૂકતો જઈશ.
ક્યારે જવાનું? કોણ કોણ જવાનું?
આવું હોય તો
હા, હાલ મારે બાકી જ છે, આજે નથી ગયો હજી.
હા, તો હાલ, હું એકલો જ છું બે જઈએ.
તો હાલ હમણાં જાય જમીન.
હા, તો જમી લે.
હાલો, તો મસ્ત પુડલા ખાઈ લીધા અને હવે બાલાજી મંદિરે જાય. બસ જાસી. હાલો, તો આજના વ્લોગમાં આટલું. ફરી પાછું મળીશું નેક્સ્ટ વ્લોગમાં. વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. Thank you for watching.